હર હર કયો છે? હર, અલ્યા કૂતરા જપતા નહીં. કયો હે? હર હર, કયો હે? ભૂત આયો!
મારે અમારા આ બલુજીના, અમારે હું બલુજી છું અને અમારા ડોહો હતા, એરોપ્લેન લાયા હતા ઉઠણજી, તે લાવતા લાયા પણ ડીઝલના વખાતા. મારે છે હેલિકોપ્ટર લાવવું હે, પણ પેલો ડીઝલનો વેત પાડું પછી લાવું, પછી લાવું.
એ ભૂત આયો બલુજી, ભૂત આયો, ભૂત આયો, ભૂત આયો, ભૂત આયો,
એટલે શું આવ્યું? એટલે બે બે, એટલે ભૂત શું કરે? બે
ભૂત આયો,
શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય,
ભૂત આયો, હું તો બીવાનો.
પણ કોઈ ભૂત ના આવે. ચમ કે હું આ આટલા વર્ષથી ક્ષેત્રમાં વાવું છું અને તો આપણી હોય કારણ હું કરું, કોઈ ભૂત કોઈ આવે તો મારા ક્ષેત્રમાં પરમિશન લેવી પડે ભૂતને. આ બલુજીના ક્ષેત્રમાં આબા ભલે,
હું હગી ઓખે જોઈને આયો.
અરે હાથ જોઈને શોખ આયા, પણ કોઈ આબા ભલે એને પરમિશન લેવી પડશે મારી.
એ ભૂત હતું.
હા, પણ
લાચે મડો હો.
હું શું કહું છું, તમારા પાસે કોણ બેઠું છે?
હ, તમે નહીં અડતા.
હું તો આ બેઠો. એટલે હેડો.
એ તમારા ખેતરમાં આવ્યું ભૂત.
પણ મારા કદી ક્ષેત્રમાં કદી આ મેં આ પહેલી વાર ભૂત ભાળ્યું, ભૂત ભાળ્યું જ નહીં.
તમે નતા કેતા પરમિશન લઈને આવે?
હા હા
એ હું તો ઊંઝો તો કે એ મને તો ધુજારી નાખ્યો, ઓમ હું કરતો તો.
હા હા, આ તો
બધું આવ્યો.
આ ચોથન કડી. હમ. અલ્યા, ડુહા કઈડી શું? યા બલુ, અલા, આ શું? અલે ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત, ભૂત આવ્યું.
ભૂત આવ્યો, ભૂત આવ્યો.
લે લે, શું ખાઈ ગયું? લે લે, શું ખાઈ ગયું?
શું ખાઈ ગયો?
લે.
શું ખાઈ ગયો?
ચો ઉડો લે, એટલે ચો ઉડો.
ચમ ઉડો તમે? ચમ ઉડો?
એટલે મારે તો બીડી થઈ રહી, હું બીડી લેવા તું. એટલે વરાત થઈ ગઈ એમ કેમ કરી રે?
અલ્યા એમ મત કરો, ખબર પડી જાહે.
હા,
ચમ વરાત થઈ ગઈ એમ કરો?
અમે તો કસરત કરે છે, કસરત.
આ કદી નહીં.
કસરત કરવા નીકળે એમ?
કસરત કસરત. આ થાકી રહ્યા.
ઓએ,
એવું એમ?
આ ઉડ્યા હું હાથ વધારે ચડ્યો એટલે.
આ ઘડિયાળ નહીં એટલે.
એટલે મારે બીડી થઈ રહી હતી કે
હા હા,
હા,
એટલે લેવા જવું.
એમ શું વાત છે?
ઓય ઓય,
રાતના 12 વાગે બીજી ના થઈ રે.
પેલા ઝુમો કાકો નહીં, ઝુમો કાકો એ દુકાન ચાલુ હે.
હા,
ચાલુ એમ.
હોય તો ગમે તેટલા વાગે મળે.
તમે એક્સરસાઇઝ કરતા હતા ને
હા,
હા, ઉવે ઉવે, હા, ઉડવાની.
ઉડવાની?
હા,
એટલે હું બીડી લેવા જઉં. અચ્છા, આમ ડોળા ફરી જાય.
ઉવે. અને આ ખબર નહીં એમને પૂછે આપણો નાર્યા ખબર નહીં.
ઓએ, આપણે અંગાત વીતી ની તો ઈયન અંગાતી વીતી હે.
શીરાનું શાક ના થાય બલુજીની વાત ના થાય.
મારે કેવું નહીં કે ભૂત નકે મારા ગોમમાં અરે ઇજ્જત નહીં રાખી જ જોઈએ, નકે મરાઈ જવાનું.
નકા આપણે ઓમ જા, તમે બીડી લેતા હો.
હા, તો હું બીડી લેતા હો.
હા, બીડી લઈ આવો, બીડી લઈને આવો.
જેવી બીડી પીવો બધા ભેળા થઈને પછી હું લઈને આવું.
હા હા, લઈને આવો.
હા હા
હેલો,
હા, વિક્રમજી કેમ બીડી લેવા નહીં જતા?
હા,
અમા આવો.
ઓમાં
ચમ બીડી લેવા નહીં જાતા?
જાવું એ યાર.
હે,
હા, હું વિચાર કરું કે દુકાન ચાલુ થઈ ગઈ છે કે બંધ થઈ ગઈ છે.
જોકી
પણ હું શું કહું છું, જો તમે બીડી લેવા
હા, હું કીધું કદાચ દુકાન બંધ થઈ ગઈ હોય તો.
આ હું કહું, હું શું કહું,
તમે કેમ નહીં જતા બે જણા?
અમે તો ને કોમથી ઉભા. હા,
અમે કોમથી ઉભા છો હોય.
એમ
ઓવે
હોય,
શું કોમથી કહો તો ખરી.
કોમે.
ઠીક કોમ છે.
મને એવું લાગે મારા હાથેથી એવું તો નહીં થયું ને કે. હે,
હવે તમે એમ નહીં કહેતા કે અમે તમને નહીં કહેતા.
ઓવે,
તમે કહો તો ખરી તો પણ મને ખબર પડે કે શું વાત છે.
હે, એ તો અમારે તમે જે રીતે
એટલે એ એટલે રોવો પેલા પણ વાત તો કરો. એ બલુજી, એટલે મારા હંગાથેથી એવું તો નહીં થયું તમારે?
બસ બસ બાલુજી બસ. ઓવે ઓવે
તમે કોઈ ભૂત ભૂત જોયું તું?
ઓવે ઓવે,
એટલે તાણી એને તો મને ઉડાડ્યા જ છે. આ જુઓ,
આજુ
આ મારા પગ ભરાઈ ગયા.
એટલે આ જુઓ, મને બે પાટવા છોડ્યા. આ જુઓ, બે પાટવા આલ્યા
એ જોઈ.
મને ઉલાડ્યો, ઉલાડી ભોય પાડ્યો, પાળિયા આમ ક્ષેત્ર હેઠો પાડ્યો તો.
પેલા ખાટલામાંથી નોઈ દી એમ. મને તો પેલા ખાટલામાંથી ઉચડી મેલ્યો.
હા
પણ હવે અમે કરું, આપણે ત્રણ જણા જઈને બેહ આવે એવા બાત કરીને થાપાવો.
હા હા,
હા,
બધા ભેળા થઈને પાડે.
ઓવે,
પાડા પાડા આપડા.
હા હા
એકલા એકલા રહેવા તો બીવરાવશે.
હવે
હા, બધા મારી નાખશે.
ઓવે,
હા,
હડો હડો.
હેડો લે, હેડ
શીરાનું શાક ના થાય, બલુની વાત ના થાય.
હા
બલ્યો, હેડ હેડ. બીક લાગશે એમ તો ત્રણ અંગાત.
હા,
દાડા તો ટાઈમ નહીં મળતો, પણ હવે રાત પડી, રાતના તો હવે ઝાર વાઢી જ નાખું. આજથી રાત બધું બધું કામ પૂરું કરીને પછી દાડે ફરું.
આ દાડા તો મારો બેટો કોઈ ધંધાનો હમો આવતો નહીં. કેટલી રિક્ષાઓ ફરતી હોય તે મારે કોઈ ધંધાનો હમો આવતો જ નહીં. આ તો હવે રાતના વર્ધી મારું કે બધા રિક્ષાવાળા હુઈ ગયા હોય કે, એટલે મારે એકલા વર્ધીઓ હારી મળી, એટલે હે ને હવે રાતના વર્ધીઓ મારું. દાડા તો સેટિંગ આવતું જ નહીં. કોણ છે?
પોરબંદર ચલેગા ક્યા?
એટલે કોણ છે? એટલે મારું કોઈ અવાજ આવે દેખાતું કોઈ નહીં. મારું બેટું મારે નાખવા દેજો વધી ને મારું કોઈ હમ.
આગળ જિલ્લા છૂટો ને જલ્દી.
ઓય તું જોઈ લે રાતના.
મજૂર લેવા જાવ, આ ઝાર વાઢવી જલ્દી.
અરે મારા તો રિક્ષા પેન્ચર પડી, પેન્ચર લો દેવ બોલાવો પેન્ચર વાળાને.
આટલી રાતના તમારે જો જાવું રિક્ષા લઈને?
એટલે પેન્ચર પર વર્ધી આવી કે પેન્ચર પડ્યું એટલે હો.
મને લાગે મારા વાય જે થયું ને એ જ હોય એનું હવે થયેલું હે એવું જ લાગે હે. પણ હવે કેવું ચેવી રીતના?
ઓય હાથું બોલ, શું થયું તારો? હે હાથું બોલ.
હવે હું કહું
એટલે મારે એવો જોરદાર થયું જેવો કોઈ કીધા જેવું ને એવું થયું.
હું થયું તમારું હે?
એટલે આ રિક્ષાનો સેલ માર્યો કે તે મારો રિક્ષામાંથી કોઈક અવાજ આવ્યો કે જવા દે, વર્ધી મારે આવવું એ એવો હું નાઠો.
અવાજ આ મારે એવું જ થયું હાલ.
શું તમારું થયું?
હું પેલા ઝાર વાટતો હતો અને એ આઈને ઊભું રહ્યું, કોક ધોળો લુગડો પહેરીને ઊભું હતું.
હા તો 100% મારે એવું જ હતું તારી.
અને જેવો જ હું આમ આમ કરીને આમ તાજું તો ગાયબ થઈ ગયું.
તો મારે તારે હું તાચ્યો ને પેલો દેખાણું પછી તાજું આ મુએ રિક્ષા ચાલુ મિલીને ઉડ્યો.
હું તો ઝારે બહાર મેલી નાહી ગયો અહીંયાથી. હો જાતું આપણે તો
ચમ હો જાતું એનું કોક કરવું પડશે, નકર રોજ બીવરાવાની આપણે.
આપણે કોક કરવું તો પડશે જ કે.
હેડો આપણે બે જણા કોક કરીએ. હેડો હેડજો.
હેડજો કોક કરીએ હેડો.